નિરોણા ગામે ભારતીય જન ઔષધિ કેન્દ્ર સસ્તામાં જેનરિક દવાઓ ઉપલબ્ધ કરવાની પહેલ. નખત્રાણા તાલુકાના નિરોણા ગામે ભારતીય જન ઔષધિ કેન્દ્ર સાથે વધુ લોકો માટે સસ્તી અને ગુણવત્તાયુક્ત દવાઓ ઉપલબ્ધ કરવા માટે મહત્વપૂર્ણ પ્રારંભ કરવામાં આવી. આ મેડિકલ સ્ટોરની શરૂઆત કેન્દ્ર સરકારના પ્રધાનમંત્રી જન ઔષધિ યોજના હેઠળ કરવામાં આવે છે. આ યોજના મુખ્ય ઉદ્દેશ્ય દરેક લોકો માટે સસ્તી અને ઉપલબ્ધ જેનરિક દવાઓ પૂરી પાડવાનું છે. આ જેનરિક દવાઓ બ્રાન્ડેડ દવાઓના સરખામણી એ પચાસ ટકાથી નેવું ટકા સુધી સસ્તી હોય છે. તે છતાં ગુણવત્તા અને અસરકારક તેમાં કોઈ સમસ્યા રહેતી નથી. આ મેડિકલ સ્ટોરના ઉદ્ઘાટન કાર્યક્રમમાં બીબર રવિભાણ આશ્રમના મુકુલદાસ જગજીવનદાસ મહારાજ તથા કચ્છ જિલ્લા પંચાયતના સદસ્ય એવા કરસનજી જાડેજા અને નખત્રાણા તાલુકા પંચાયતના સદસ્ય શારદાબેન રમેશભાઈ આહિર તથા નિરોણા ગ્રામ પંચાયતના સરપંચ નરોત્તમભાઈ આહિર, નિરોણા ગ્રામ પંચાયતના ઉપસરપંચ સાવબેગ મુગલ અને બીબર ગામ પંચાયતના સરપંચ ઉપસ્થિત રહ્યા.